તો કેમ છો દોસ્તા લોકો? હું પાછો આવી ગયો છું નવો વ્લોગ લઈને, જેમાં મારે આ પીસી ચાલુ કરવું છે. પણ પીસી માટે મારે એક્સ્ટેન્શન બોર્ડ નથી. તો આ એમ જ છે, આ બધું ગંદુ જ છે. આ પ્લગ એના બે ગંદુ જ છે. તો હું એના માટે સામાન લાવ્યો છું એક્સ્ટેન્શન બોર્ડ માટે. તો હવે એક્સ્ટેન્શન બોર્ડ બનાવીએ. એક્સ્ટેન્શન બોર્ડ માટે આપણને જરૂરી છે પહેલાં તો એક વાયર, બે કલર કોડ લીધા જેથી સરળ પડે. બીજો આપણો હથિયાર પકડ, જે વાયર ટેપ ને સૌથી મેન બોર્ડ. બોર્ડ વગર એક્સટેન્શન નહીં બને. તો આ સોકેટ છે ને આ સ્વિચ છે. તો આપણે હવે બનાવીએ. તો દોસ્તાર ભાઈ, આ સોકેટ બોર્ડ તો બનાવી કાઢ્યું એક્સટેન્શન, પણ હું પ્લગ લાવવાનું ભૂલી ગયો. તો હવે ગમે ત્યાંથી આ બાજુ પ્લગ હોધીને જોઈન્ટ કરું ને પછી ચાલુ કરીએ આપણે.
A few moments later.
તો દોસ્તા લોકો, પ્લગ તો નહીં મળ્યો. હવે હું વલહાડ જઈશ ત્યારે લઈ આવા. તો આજનો વ્લોગ આટલા સમાપ્ત કરીએ. બીજો વ્લોગ આપણે જલ્દીથી લાવશું. See you, subscribe.